ઘણીવાર અડધી રાત્રે તરસ લાગવાના કારણે અચાનક આપણી ઊંઘ ઉડી જાય છે. તમે ગમે તેટલું પાણી પીને પણ સૂતા હોવ, પરંતુ ઘણીવાર મોડી રાત્રે ખૂબ જ તરસ લાગે છે અને આંખ આપણી ખુલી જાય છે. જો તમારી સાથે પણ આવું થતું હોય તો ચેતી જજો. ઘણી વખત રાત્રે તમે ગાઢ નિંદ્રામાં સૂતા હોવ અને તમને અચાનક જ ખૂબ જ તરસ લાગે છે. આ ઊંઘમાં ખલેલ પહોંચાડે છે, પરસેવો નીકળવા લાગે છે અને ગળું સુકાવા લાગે છે. આજકાલ આ સમસ્યા દરેકમાં જોવા મળી રહી છે. આ સમસ્યાને હળવાશથી અવગણવી ખતરનાક બની શકે છે. કેમ લાગે છે વધુ પડતી તરસ? દિવસ દરમિયાન ઓછું પાણી પીવું, ચા અને કોફી પીવી, મીઠાનો ઉપયોગ વધારે કરવો. વધુ પડતી તરસ લાગવી પણ સારી વાત નથી. એટલે કે જો તમે ઘણું પાણી પીવો છો અને છતાં પણ વારંવાર તરસ લાગે છે તો શક્ય છે કે તે કોઈ બીમારીના કારણે હોઈ શકે છે. જો તમને વધુ પડતી તરસ લાગી રહી હોય તો તમારે આ બાબતે સાવધાન રહેવાની જરૂર છે. આ ડાયાબિટીસ જેવી બીમારીની નિશાની પણ હોઈ શકે છે. જો શરૂઆતમાં જ આ સ્થિતિનું ધ્યાન રાખવામાં આવે તો રોગોને ગંભીર સ્વરૂપ લેતા અટકાવી શકાય છે. વધુ પડતી તરસ લાગવી એ છે આ બીમારીની નિશાનીઓ. ડિહાઇડ્રેશન, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, પોલીડિપ્સિયાની સમસ્યા. જો શરીર ડિહાઇડ્રેશનની સ્થિતિમાં હોય, એટલે કે શરીરમાં પાણીની કમી હોય, તો તમને વધુ પડતી તરસ લાગી શકે છે. જો કે આ સમસ્યા મોટાભાગે ઉનાળામાં જોવા મળે છે. વારંવાર તરસ લાગવી એ પણ તમારા વિકાસશીલ ડાયાબિટીસનું એક સૂચક નિશાન હોઈ શકે છે. ડોક્ટરોનું કહેવું છે કે જ્યારે લોહીમાં શુગરનું પ્રમાણ વધી જાય છે ત્યારે શરીર તેને કુદરતી રીતે પેશાબ દ્વારા દૂર કરવાનો પ્રયાસ કરે છે. વારંવાર પેશાબ કરવાના કારણે શરીરમાં પાણીની ઉણપ થાય છે અને જેના કારણે તમને વધુ તરસ લાગે છે. પોલીડિપ્સિયા એ અતિશય તરસની લાગણી છે. પોલીડિપ્સિયા ઘણીવાર પેશાબની પરિસ્થિતિઓ સાથે સંકળાયેલું હોય છે અને જેના કારણે તમને ખૂબ જ પેશાબ પણ જવો પડતો હોય છે. આટલું અચૂક કરો. દિવસ દરમિયાન સમયાંતરે પાણી પીતા રહો. મીઠાનું સેવન ઓછું કરો. મસાલેદાર ખોરાક ઓછો ખાઓ. ચા અને કોફીનું સેવન ઓછું કરો. સોડા પીણા ઓછા પીવો. આહારમાં પ્રવાહીનો સમાવેશ વધુ કરો.
ડ્રાય થઈ જવાના કારણોમાં ઘણીવાર સિમ્પલ કે નાની બીમારી હોય, જેમ કે ગળાની અંદરનું કોઈ ઇન્ફેક્શન કે વાયરલ ઇન્ફેક્શન કે શરદી ખાંસી એવું કંઈ પણ. અમુક વાર રાત્રે ગળું સુકાઈ જવું એ ગંભીર બીમારીના પણ લક્ષણ હોઈ શકે, જેમ કે કોઈ માણસનું ડાયાબિટીસ હોય ને કંટ્રોલમાં ના રહેતું હોય, કોઈને ખર્રાટાઓ મારવાની ટેવ હોય, જેને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા અમારી ભાષામાં કહેવાય, કે જેમાં રાત્રે નાક બંધ થઈ જતું હોય, મોઢું ખુલ્લું રહેતું હોય અને મોઢેથી એ લોકો જો શ્વાસની અવર જવર કરતા હોય તો એવામાં મોઢું ઘણીવાર ડ્રાય થઈ જતું હોય. નાના બાળકોમાં ટોન્સિલ અને એડિનોઇડ ગ્રંથિનો જો એનલાર્જમેન્ટ હોય તો પણ રાત્રે એ લોકોનું મોઢું ડ્રાય થઈ જતું હોય. કોઈને એલર્જીક શરદી ખાંસી હોય, નાકમાંથી પાણી નીકળતું હોય અને નાક બ્લોક થઈ જતું હોય, એને કારણે નાકની અંદર મસા થઈ ગયા હોય તો પણ એ લોકો રાત્રે મોઢેથી શ્વાસ લે અને મોઢું ડ્રાય થઈ જતું હોય. ઘણા લોકોને મગજની મોટી બીમારી, જેમ કે અલ્ઝાઇમર ડિસીઝ કે એવું કંઈ હોય, કે જેની અંદર બી ગળું ડ્રાય થઈ જતું હોય એવા લક્ષણો આવી શકતા હોય. ઓર ઘણીવાર લોકોને ગ્રંથિઓ ડ્રાય થઈ જવાની બીમારી હોય, જેમ કે જોગ્રેન ડિસીઝ હોય. સો ગળું ડ્રાય થઈ જતું હોય તમારું, કન્સિસ્ટન્ટલી એવું થતું હોય તો આપ ચોક્કસ આપના ડૉક્ટરની સલાહ લો.